જે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે ચાંદી સોનાના સિક્કા મળી આવે તેમ કરી અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાવી દેતા હતા એ બાબતે ગાંધીગ્રામ પોલીસ ગુનો ભારતીય ન્યાય સંહિતા રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના ક્લિનિકના ઉપર મોબાઈલ નંબર જોઈને ફરિયાદીને જાણ કરેલ

જેમાં અગાઉ પણ આ લોકો ગુનામાં પકડાયા છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતે અગાઉ પકડાયું છે એમની મોડસ ઓપરેન્ટી કોઈ પણ વ્યક્તિની પાસે જઈ અને લાલચ આપે કે લાલચ આપે કે અમને ખોદકામ કરતા દરમિયાન અમને જૂના સોના ચાંદીના દાગીના સિક્કા મળી આવેલ છે જે બાબતે ઓછી કિંમતમાં આપવા તૈયાર થઈ અને પબ્લિકને કે ટૂંકમાં જે પણ વ્યક્તિને પૈસા પડાય કરેલી બંને ચોટીલા ગયેલા ત્યાર પછી પોતે છેતરા એવો આભાસ થતા ગાંધીગ્રામ પોલીસ ખાતે અરજી કરેલો અને તપાસ ચાલુ હતી દરમિયાન